કથા વાર્તાથી આપણે એક વાત સાંભળી હોય કે સત્સંગ મહાદુર્લભ છે, મોટા મોટા ને પણ સત્સંગ મળતો નથી. ભાગવતજીની કથામાં આવે છે ભગવાનની કથા દુર્લભ છે. દેવતાઓ ભગવાનની કથા સાંભળવા માટે, ભાગવતજીનું રસપાન કરવા માટે આવ્યા, પણ સુખદેવજી મહારાજે કથા સંભળાવી નથી. આવી ઘણી બધી કથાઓ, પ્રસંગો આપણે બધાએ સાંભળી છે, પણ આજે આ પ્રસંગે ખાસ એક વાત હરિભક્તો સાંભળીએ, સમજીએ અને હૃદયમાં બરાબર ઊંડી ઉતારી દઈએ. વાત એ છે કે સત્સંગ પ્રાપ્ત થયા પછી એવા કયા કયા પરિબળો છે, એવા કયા કયા કારણો છે જેને લઈ આવો મોંઘા મૂલો સત્સંગ એનાથી જીવ પાછો પડી જાય છે, જીવ સત્સંગથી દૂર થઈ જાય છે. એના થોડાક રીઝન્સ છે, કારણ છે. એ કારણ સમજી લઈએ તો મને લાગે કે જીવનના છેલ્લા શ્વાસ સુધી સત્સંગમાં જરાય પાછા ન પડીએ અને ભગવાનથી જરાય દૂર ન થઈએ. તો સાંભળો, પાંચ કારણ મુખ્ય આજે આપણે જોવા છે કે જે પાંચ કારણથી જીવાત્મા સત્સંગથી પાછો પડી જાય. એમાં પહેલું છે લોકલાજ. લોકલાજે કરી અને સત્સંગમાંથી જીવ પાછો પડી જાય છે. સત્સંગી થયા પછી કોઈ એને ખીજ ખીજવે કે ટોણા મારે, કટાક્ષ કરે કે પછી માણસોના પર હાંસી કરે, એને લઈ અને શરમનો માર્યો સત્સંગમાંથી ઘણીવાર જીવ દૂર થઈ જાય છે. આપણામાં જો આ કારણ હોય તો એને કાઢી નાખીએ. ભગવાનનું ચિહ્ન ધારણ કરવામાં, તિલક ચાંદલો કરવામાં, કંઠી ધારણ કરવામાં, શિખા રાખવામાં, ભગવાનની પૂજા કરવામાં લોકલાજ જો આડી આવતી હોય તો એને આજને આજ રિમૂવ કરી દઈએ, કારણ કે ભગવાનના છીએ, જગતના નથી. જગતને તો ફાવે બોલે, જગતને તો જેમ મન ફાવે એમ બોલે. આપણે જગતના જીવ નહીં, આપણે ભગવાનના ભગત છીએ. માટે લોકલાજે કરીને આપણો સત્સંગ છૂટવો જોઈએ નહીં. બીજું, ઈચ્છા પૂરી ન થાય તો, ઈચ્છાની અપૂર્તિ. ઈચ્છા કરી હોય, સંકલ્પ કર્યો હોય અને સંકલ્પ દ્રઢ ન થાય, સિદ્ધ ન થાય, સંકલ્પ પૂરો ન થાય એટલે માણસને ભગવાનને બદલતા વાર નથી લાગતી. એને તરત સત્સંગ છૂટી જાય, તરત મનમાં એમ થવા માંડે આટલા આટલા ભજન કરીએ ને તોય જો સંકલ્પ પૂરા ન થતા હોય, બે પાંદડે ન થતા હોય કે ધંધા હરખા ન હાલતા હોય, આ કરીને કામ શું છે? નિષ્કામ ભાવે જે સત્સંગ કરે એને ક્યારેય ઈચ્છાની અપૂર્તિનો ક્યારેય દુઃખ થાય નહીં. જો થાય તો ભગવાનની કૃપા, ન થાય તો ભગવાનની ઈચ્છા. હરિકૃપા અને હરિ ઈચ્છા આ બે શબ્દો હૃદયમાં બરાબર જડી લીધા જેવા છે. આપણી ઈચ્છા પ્રમાણે જો કાર્ય થાય તો સમજવાનું હરિકૃપા, ભગવાનની કૃપાથી કાર્ય પૂર્ણ થયું. પણ આપણી ઈચ્છા પ્રમાણે ન થાય તો સમજવું હરિ ઈચ્છા, ભગવાનની ઈચ્છા નહીં હોય માટે કાર્ય ન થયું. એને કરી અને સત્સંગમાંથી પાછું પડાય નહીં. એક વાત ખાસ યાદ રાખો, કોઈ પણ કારણથી સત્સંગમાં આપણેથી આપણે પાછા પડ્યા તો નુકસાન કોને? સ્વયં પોતાને છે. આપણને પોતાને નુકસાન છે. આપણે જ્યાં સુધી આપણી ગરજે કરીને સત્સંગ કરતા હોઈએ, સેવા કરતા હોઈએ, ભગવાનનું ભજન કરતા હોઈએ કે ભગવાનનું કાર્ય કરતા હોય, આપણે આપણી ગરજે કરીને કરતા હોઈએ ત્યાં સુધી થાય, પણ પર ગરજે કરીને કરવા ધારીએ એ લાંબુ ટકે નહીં, ઉલાડીને માણસ ભાગતો થાય. ત્રીજું કારણ હરિભક્તો છે અહંકાર અને માન, ઈગો. કોઈ કાંઈ બે શબ્દો બોલી જાય, કોઈ કાંઈ બે શબ્દો કહી જાય, માથાકૂટ થઈ જાય, બોલાચાલી થઈ જાય. બોલાચાલી થઈ હોય કોઈ વ્યક્તિની હારે, કોઈ હરિભગતની હારે, અને આટી પડે ભગવાનની હારે. એવા ઘણા બધા કેસ ધ્યાન પર આવે છે, જોવા મળે છે. માટે આ વાત આપણે પહેલેથી જ સાવધાન થઈ અને વિચારી લીધી હોય તો વાંધો ન આવે. આપણે ભગવાનને લઈને આવ્યા છીએ, આપણે ભગવાનના સંતો થકી સત્સંગમાં છીએ, તો કોઈ વ્યક્તિ કદાચ એની અણસમજણ, ક્યારેક આપણી અણસમજણ હોય, બને એવું. આપણી જ અણસમજણ હોય અને સામેવાળો બે શબ્દ કહે તો એ માણસને પોસાય નહીં, ફાવે નહીં, ભાવે નહીં, ઊંધું પડે. બીજાની ભૂલ તો વાત અલગ જ રહી, પોતાની ભૂલ હોય તોય આ પ્રશ્ન આવતો હોય છે. તો સત્સંગી આપણે થયા હોઈએ અને સત્સંગની ગરજ જો આપણને થઈ હોય તો ક્યારેય કોઈના શબ્દે કરી અને સત્સંગમાંથી પાછું ન પડાય. સત્સંગમાંથી પડવાનું ચોથું કારણ હરિભક્તો છે મંદિર સાથેના વ્યવહાર. કઈ વસ્તુ તમારે જોતી હોય અને તમને મંદિરમાંથી ન મળે, આ ઘણા બધા એવા પ્રસંગો બને છે. મંદિરની કઈ ચીજ વસ્તુ હોય, તમારી ઈચ્છા હોય, તમારે તમારા ઉપયોગ માટે લઈ જવી હોય અને મંદિર તરફથી ના આવે અને તરત જ આવે અભાવ અને સત્સંગમાંથી પાછો પડી જાય. મંદિરની જે વસ્તુઓ છે, શિક્ષાપત્રીમાં સ્વામિનારાયણ ભગવાન બહુ સ્પષ્ટ વાત કરે છે, શાસ્ત્રોને આધારે વાત છે કે ભગવાનના મંદિરથી કોઈ વસ્તુ, વાસણ, પાત્ર વગેરે મહારાજ કે માગી લાવવા નહીં. આ મહારાજે જનરલાઇઝ વાત કરી છે. કહેવાનો હાર્દ ઠાકોરજીનો એવો છે કે વ્યવહારે કરીને જ્યારે મંદિર સાથે જોડાઈએ અને સમજણની અભાવ હોય, સમજણની કાચપ હોય, હરિભક્તો પરિણામ એ આવે કંઈક ને કંઈક ટસલ થાય, કંઈક ને કંઈક માથાકૂટ થાય અને પરિણામે સત્સંગમાંથી જીવ પાછો પડી જાય. સત્સંગ સાથે, મંદિર સાથે, ભગવાનના સંતો ભક્તોની સાથે આપણો એક જ નાતો હોવો જોઈએ, એ છે આધ્યાત્મિક નાતો. એક આધ્યાત્મિક નાતો ભગવાન અને ભગવાનના સંતોની સાથે જોડાયેલો હોય, મંદિર સાથે જોડાયેલો હોય તો દુઃખ લાગવાના, ખોટું લાગવાના, માઠું લાગવાના લગભગ લગભગ કોઈ પ્રસંગો પછી બચતા નથી. પાંચમું અને છેલ્લું કારણ હરિભક્તો એ છે, કાંઈક ભગવાનના ભક્તની સાથે વ્યવહારમાં ચૂક આવી હોય, સામેવાળો માણસ ક્યારેક ખોટો પડ્યો હોય કે લઈને આપતો ન હોય, એને લઈ અને સત્સંગનો અભાવ આવે અને માણસ સત્સંગમાંથી પડી જાય છે. આવા પ્રસંગો છે કે હરિભગત થઈને પણ જો બૂચ મારતા હોય, હરિભગત થઈને જો લીધેલા દેતા ન હોય તો એવા મંદિરે જઈને શું કામ છે? લ્યો, સામેની પરિસ્થિતિ આપણે ઘણીવાર જાણતા ન હોઈએ, કદાચ જાણતા હોય તો સામેનો માણસ કદાચ ખરાબ હોઈ શકે. એક માણસ ખરાબ હોય, ગામ ખરાબ ન હોય. આટલી વાત તો આપણે સમજી શકીએ. ડાયો માણસ હોય એટલી વાત તો બરાબર પકડી શકે કે એક માણસ ખરાબ હોય, બે માણસ ખરાબ હોય, પણ આખું ગામ કે આખી દુનિયા, આખો દેશ ખરાબ ન હોઈ શકે. માટે આવા કોઈ પણ પરિબળોએ કરી અને ભગવાનના ભક્તો સત્સંગમાંથી ક્યારેય પાછું પડવું નહીં. નાની નાની બાબતોમાં પણ જો ખોટું લાગી જતું હોય, પાછા પડી જતા હોય તો સરવાળે નુકસાન આપણને પોતાને છે, પરમાત્માને કોઈ ફરક પડતો નથી. આપણે એટલો વિચાર કરવાનો રહ્યો કે આ જન્મમાં, આ વખતે, આ સમયે ઠાકોરજીએ તમામ યોગ બહુ સારી રીતે આપ્યા છે, આનો મન ભરીને આનંદ લૂંટી લઈએ.
કિશોર ભગત, આવું સરસ મજાનું વાતાવરણ હોય, અંદર ગરમી થતી હોય, બહાર ઠંડો સરસ પવન આવતો હોય અને એમાં સરસ મજાના મખમલના અને મસરૂના ગાદી તકિયા સાથે ઢોલિયો ઢાળેલો હોય તો કેમ થાય? મોજ પડી જાય. ઠંડો પવન હોય, સરસ મજાના ઢોલિયા ઢાળેલા હોય અને એમાં જો આરામ કરવા સુવા મળે તો પછી કોઈ વાતની મણારી નહીં. શું કામ? બધા યોગ ભેગા થયા. પવન ગમે એટલો આવતો હોય પણ કાંઈ બેસવા, કાંઈક આમ લાંબા થવા, આડા પડવા કાંઈ વ્યવસ્થા જ ન હોય તો એટલો આનંદ ન આવે. ત્યારે આ વખતે માનવ દેહ મુમુક્ષુતા આપી છે, ભગવાનના મહાપુરુષોની ભેટ મળી છે, આ બધા જ યોગ પ્રાપ્ત થયા છે. માટે આ વખતે જરાય ચુકાય નહીં, જરાય ભૂલાય નહીં, આડું અવળું ડોલાય નહીં, જરાય માઠું લગાડીને ખોટું લગાડી અને ભગવાનના માર્ગથી પડી જવાય નહીં, કારણ કે આ અવસર વારે વારે મને તમને મળતો નથી. માટે ભગવાનના ભક્તો બહુ પ્રેમથી બહુ પ્રેમથી ભગવાનના ભક્તોએ સત્સંગ કરવો, આનંદ કરવો અને ભગવાનનું સુખ લેવું, આ એક સત્સંગની રીતિ છે.